સ્વામીનારાયણ સંપ્રદાયના કેટલાક લંપટ સાધુઓની સામે કાર્યવાહી કરવા માટે આજરોજ સુરત સ્વામીનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સ્વામીનારાયણ સંપ્રદાયને કેટલાક સાધુઓ બદનામ કરી રહ્યા છે. આવા લંપટ સાધુ બાવાઓને સંપ્રદાયમાંથી દૂર કરવામાં આવે, કારણ કે આવા બાવાઓ સેક્સ કાંડ રચે છે અને તેના છાંટાથી સ્વામીનારાયણ સંપ્રદાય પર પડી રહ્યા છે, જેના કારણે સંપ્રદાય દિવસે ને દિવસે બદનામ થઈ રહ્યો છે. ત્યારે આવા સાધુડાઓની સામે સખત કાર્યવાહી થાય તેના માટે સુરત સ્વામીનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા આજે મંગળવારે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અર્જણભાઈ સુહાગિયા. અમે અત્યારે જે આ સંપ્રદાયની અંદર આ બાવાઓ, સાધુઓ, જે લંપટ સાધુઓ જે કૃત્ય કરી રહ્યા છે બધા, એના વિરુદ્ધમાં અમે હવે સરકાર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને અમારી જે સ્કીમ છે ઓગણીસો સોતેરમાં પાસ થયેલી વહીવટી સ્કીમ ગુજરાત હાઈકોર્ટે પાસ કરેલી, એનો સંપૂર્ણ અમલ થાય એ અમલ કરાવવા માટે અમે સરકારને મધ્યસ્થી થવા માટે અમે આ કલેક્ટર આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આ સ્વામિનારાયણ સંતના ગઢડા છે, જુનાગઢ, વડતાલ, બધા સંસ્થા લક્ષ્મીદેવ ગાદી અંતર્ગત જે દીક્ષિત સાધુઓ છે એ બધા જે છે એને માટે અમે અહીંયા આવ્યા છીએ. સંસ્થાઓ જૂની છે, પણ આ ભગવાન હિસાબે જે ભગવા પહેર્યા સાધુ પર બધા વિશ્વાસ રાખ્યો છે. વિશ્વાસ રાખ્યો એટલે આ જ્યારે બહાર આવ્યું બધું ત્યારે હરિભક્તોને જાણ થઈ આ તો હળા બગડ્યા છે બધા, એટલે જાગૃત થઈને બધા એક થઈને અમે અહીંયા આવ્યા છીએ બધા હરિભક્તો.
આ આવા લંપટ સાધુને હાંકી કાઢવા માટે અમારા બધા હાજર થયા છે અને કોઈ સાથ નથી, ભજન નથી કરી શકતા, કારણ કે આ લોકો ગરીબ ગયેલા અને કાઢ્યા પેલા બિચારા કેમ ભજન કરે? આ બધાની લાગણી દુભાય છે.
તમારું નામ? શૈલેષભાઈ ચોડવડિયા. શું રજૂઆત લઈને આવ્યા છો? અમારા જે સાધુઓ, લંપટ સાધુઓ, બીજા સાધુ નેવું ટકા તો માં તો ખરાબ છે, પણ દસ ટકા સાધુઓ સારા છે, એના માટે નથી, પણ જે લંપટ સાધુઓ છે એના માટે અમે આવેદન પત્ર દેવા કલેક્ટર ઓફિસે આવ્યા છીએ. કારણ કે અમે આ છેલ્લા એક મહિનાથી જુઓ તમે પણ મીડિયા સમક્ષ તમારી પાસે બધા પ્રૂફો અને પુરાવા પણ આવી ગયા છે કે એક દિવસ પછી એક જમીન પર પચાવી પાડવાનું, બાળકોના માઇન્ડ વોશ કરવાના, બાળકો સાથે કૃતિ વિરુદ્ધ કૃત્યો કરવાના, વડોદરાની અંદર વાડી વિસ્તારની અંદર જે સ્વામિનારાયણ મંદિર આવેલું છે ત્યાં પણ બળાત્કાર થયેલો છે. કાલે કિરસરા ગુરુકુળની અંદર જે બનાવ આવેલો છે, ત્યાર પછી ગઢડાની અંદર ભગવત પ્રસાદના સાધુ જે વિડીયો, અશ્લીલ વિડીયો બહાર આવ્યો છે. આવા અવારનવાર એક મહિનાથી અંદર જે આવા પરાક્રમો સાધુના બહાર આવે છે, ત્યારે આવા સમયની અંદર અમારે તિલક ચાંદલો બહાર કરીને નીકળીએ એટલે કોઈ પણ જે સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિત ન હોય એ લોકો એમને એમ કે જો તમારા સ્વામીજીએ પરચો પૂર્યો, પરચો પૂર્યો, એટલે અમારે નીચું જોવા જેવું તિલક ચાંદલો પણ કરવી અમારે કરવો કે ન કરવો વિચાર કરી રહ્યા છે. અને દિન પ્રતિદિન આ સાધુઓ પર કોઈ લગામ, જે આવા કર્મો કરે છે એ પર કોઈ લગામ રાખવા વાળું છે નહીં. છૂટા આખલાઓની જે માને લોકો પોતાને મનસ્વી રીતે વર્તવું છે, કોઈની આજ્ઞામાં રહેવું નથી. અને આમનો જે કોઈ ગુરુ છે એ તો અત્યારે ફરાર થઈ ગયો એવું લાગે છે, એ પણ બોલવા રાજી નથી અને એને પણ કારણ કે પગાર ઉપર બેસાડેલો છે એટલે આની પર કંટ્રોલ રાખી શકતો નથી.